સર્વપ્રથમ તો પરમ સૌભાગ્ય છે કે આજે ભદ્રકાળી માતાના પાવન પવિત્ર સ્થળે આવવાનો અવસર મળ્યો અને જે છવ્વીસ ફેબ્રુઆરીના રોજ નગરદેવી ભદ્રકાળી માતાજીની પાવન પવિત્રકાળી જે પ્રસંગ છે એ આવી રહ્યો છે. સૌ પ્રથમ તો આ પ્રસંગ પ્રથમ વખત થઈ રહ્યો છે, એના માટે હું રામબલી પ્રાગ તિવારી ટ્રસ્ટની સાથે સાથે સમસ્ત ટ્રસ્ટીઓ અને આ નગર યાત્રાથી સંકળાયેલા સમસ્ત મહાનુભાવોનો અને સમસ્ત ભક્તજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કેમ કે આ અમદાવાદનું એક પરમ સૌભાગ્ય છે. છવ્વીસ ફેબ્રુઆરીના રોજ અમદાવાદ શહેરનો સ્થાપના દિવસ, મહાશિવરાત્રિની પાવન પર્વની સાથે અમદાવાદ શહેરના વિશ્વ વિખ્યાત નગરદેવી માતા ભદ્રકાલીજીનું છસો ચૌદ વર્ષ પછી ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા નીકળશે. આ શોભાયાત્રામાં એમ કહેવાય કે જેમ અમદાવાદના ભવ્ય સંસ્કૃતિ અને આધ્યાત્મિક ભાવના સાથે ગાઢ રીતે સંકળાયેલી છે. આ રથમાં માતા ભદ્રકાલીજીની પાદુકા મૂકવામાં આવશે અને રથયાત્રાના રૂટ ઉપર જે જે રૂટ થોડા થોડા અંતરે આવતા રૂટ ઉપર સ્વાગતની વ્યવસ્થા કરવામાં આવશે અને આ ભદ્રકાળી માતાજીની નગર યાત્રામાં અનેકા અનેક સાધુ મહાત્મા પરમ પૂજનીય મહંતોની સાથે સાથે અખાડા, ટેબલો, ઊંટ, હાથી અને ભજન મંડળી વગેરે આ શોભાયાત્રાને શોભાવશે. આ શોભાયાત્રા વિશે અનેકાનેક જે આમાં જે વ્યવસ્થાના ભાગરૂપે જે જરૂરિયાતો હોય છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સમસ્ત વ્યવસ્થાઓ પૂરી પાડવામાં આવી છે. ત્રણ દિવસથી અહીંયા રૂટની પર સમીક્ષા કરવામાં આવી રહી છે. આમાં કોર્પોરેશનના સમસ્ત અધિકારીગણની સાથે સાથે પદાધિકારી પણ એમાં જોડાયેલા છીએ.
અને આ રૂટ યાત્રામાં જેટલા પણ આ રૂટ યાત્રામાં જે છે એમાં જે લાઇટિંગનું સુશોભન પણ કરવામાં આવશે અને આ ભગવાન જગન્નાથજીની આ સોરી ભગવાન નગરદેવી માતા ભદ્રકાલીજીની નગર યાત્રાના જે રૂટ છે એમાં ભદ્રકાલી માતાજીથી રૂટ શરૂ થઈને ગુરુ ત્રણ દરવાજા, ગુરુ માણેકનાથજીની સમાધિ સ્થળ, Danapith, Ahmedabad municipal corporation office, Khamasa અને જમાલપુર પગથિયા અને જગન્નાથજી મંદિરથી પૂરી થઈ અને આ આ રથયાત્રા ફરી નિજ મંદિરે પહોંચશે અને અહીંયા પહોંચ્યા પછી હવન કરવામાં આવશે અને આમાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો આ નગર યાત્રામાં જોડાશે. એટલે આપણા સૌના માટે નગરજનોની સાથે સાથે જે ભાવિ ભક્તો છે એ આપણી આ નગર દેવી ભદ્રકાળી માતાજીની જે નગર યાત્રા છે, શોભાયાત્રા છે, એમાં સૌએ ભક્તો જોડાય અને આપણે સૌએ સાથે મળીને આ નગર દેવીની પૂજા અર્ચના સાથે આપણે સૌએ જોડાઈશું. એ જ અભ્યર્થના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય ભદ્રકાલી માતાજી કી જય હો.
હું અમદાવાદના નગરજનો અને અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરના કમિશનર અમદાવાદ મ્યુનિસિપાલિટીના મેયર મેડમશ્રીનો, મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી, રાજ્ય સરકાર, માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી, એ બધાનો આભાર માનું છું કે જેઓ નગર યાત્રાની અંદર પોતાનો ફાળો અને સાથ અને સહકાર આપી રહ્યા છે. હું પત્રકાર ભાઈઓનું પણ સ્વાગત કરું છું અને એમનો પણ આભાર માનું છું. આ નગર યાત્રા વર્ષોથી અમે વિચારી રહ્યા છીએ કે નગરદેવી ભદ્રકાળી માતાજીની નગર યાત્રા નીકળે. અમારા પરિવારના લોકો પણ ઘણી વખત આ ચર્ચા કરે છે, કારણ કે છસો ચૌદ વર્ષ પહેલા અમારા પૂર્વજો જ અમને કહેતા હતા કે નગર યાત્રા માતાજીની નીકળતી હતી, પણ કોઈ કારણસર એ નગર યાત્રા બંધ થઈ. નગર યાત્રા આપણી કુળદેવી અથવા નગરદેવીની નીકળવી જ જોઈએ, આ શાસ્ત્રીય નિયમ છે.
માતાજીની મૂર્તિ અચળ છે, માટે અમે માતાજીની પાદુકા આખા નગરમાં યાત્રા માટે લઈને નીકળી છે. છસો ચૌદ વર્ષ પહેલા માતાજીનું સ્થાન અહીંયા હતું. સ્થાન વિવાદિત વિવાદિત પણ છે. એવું કહેવાય છે કે માણેક ચોકમાં પણ એ સંસ્થા માતાજીનું સ્થાન હતું, પણ એ વખતે અનેક કારણો કારણોસર માતાજીની સ્થાપના પછી અહીંયા કરવામાં આવી અને અમારા પૂર્વજો વડવાઓ માતાજીની પૂજા અર્ચના કરતા હતા. અહીંયા માતાજીના હાથનો પંજો પણ છે, તે આપ શ્રી બધા જાણો છો. એ બતાવે છે કે માતાજી પોતાનો પંજો અહીંયા મૂકીને ગયા એટલે આ સમૃદ્ધિ અમદાવાદની જેવી પહેલા હતી એવી અત્યારે પણ છે. વાત ઇમ્પોર્ટન્ટ આ છે કે આ કર્ણાવતી નગર છે. રાજા કર્ણદેવે અહીંયા માતાજીની સ્થાપના કરી, એટલે આ નગર કર્ણાવતી છે. આપણે આપણે અમદાવાદ તો છે જ, પણ સત્ય હકીકત આ છે કે આ કર્ણાવતી નગર છે. હું આજે અહીંયા નગરના પતિ મેડમ શ્રી અહીંયા બેઠા છે, હું કહીશ કે આને બૃહદ કર્ણાવતી નગર તરીકે ઓળખીએ ઓળખાય એ રીતે આ નગરની યાત્રા ભવિષ્યમાં અમે કાઢીએ. રૂટ જે છે તે શરૂઆત આ જગ્યા ચોક ચોકમાંથી થશે. માતાજીની પાદુકા જે અમદાવાદના રાજા જેને કહીએ અથવા તો મેડમ અહીંયા બેઠા છે, એમને અમે માતાજીની પાદુકા માથે રાખીને રથ સુધી પહોંચાડવાની એમને પ્રાર્થના કરીશું. એ લઈને આવશે. પછી એની પૂજા અર્ચના રથ ઉપર થશે, રથની પણ પૂજા અર્ચના થશે, પછી આરતી થશે પાદુકાની. અહીંયા સાથે સાથે જે માતાજીનો પંજો છે એની પણ આરતી થશે. એ લઈને ત્રણ દરવાજે આરતી થવાની છે. ત્યાંથી માણેકનાથ બાબાની જે જગ્યા છે, તે મંદિર છે, ત્યાં ફરી ત્યાં પણ આરતી ઉતારવામાં આવશે, ત્યાંના મહારાજશ્રી ઉતારશે. ત્યાંથી મ્યુનિસિપલ કોઠા, જે નગરની વ્યવસ્થા જ્યાંથી થાય છે, જ્યાંથી મેનેજ થાય છે, ત્યાં પણ અમે પ્રાર્થના કરી છે કે મ્યુનિસિપલ કોઠાના જે હોદ્દેદારો છે તે આની આરતી ઉતારે. ત્યાંથી ખમાસા થઈને જગન્નાથ મંદિર, જે નગર દેવતા છે, ત્યાં પણ માતાજી જશે, માતાજીના પગલા ત્યાં જશે અને જગન્નાથ મંદિરના મહંત શ્રી, તેમને અમે પ્રાર્થના કરી છે, તેઓ પણ માતાજીની આરતી ત્યાં ઉતારશે. ત્યાંથી થઈને હવેલી થઈને, હવેલીનું પણ એટલા માટે મહત્વ છે કે ગાયકવાડ રાજા પણ અહીંયા આ માતાજીની સ્થાપના વખતે એમની પૂજા અર્ચના એ લોકો પણ કરતા હતા, એટલે હવેલી થઈને સાબરમતી નદી કિનારે સાબરમતી નદીની આરતી થશે. ત્યાંથી મહાલક્ષ્મી માતાજીના મંદિરે, જ્યાં ગુજરી બજાર ભરાય છે, ત્યાં માતાજીની મંદિરે મંદિરે અમારા પરિવારના બધા લોકો, જે રામબલી પ્રાગ તિવારી ટ્રસ્ટ એ પરિવારના લોકો રહે છે, તેઓ આરતી ઉતારશે. અન્ય સેવકગણ પણ આરતી ઉતારશે. ત્યાંથી વસંત ચોક, જ્યાં અમારા મંદિરના જ પહરાદાર બ્રજલાલ ગંગા પ્રસાદ અવસ્થી, જે અમારા ભાગીદાર છે મંદિરની પૂજા અર્ચના કરવામાં, તેઓ પણ ત્યાં આરતી ઉતારશે. ત્યાંથી લાલ દરવાજા થઈ સીદી સૈયદીની જાળી બહુચર માતાજીના મંદિરે, ત્યાં પણ ત્યાંના પૂજારી માતાજીની આરતી ઉતારશે. છેલ્લે નિજ મંદિરે પહોંચીને એક અહીંયા હવન થશે અને હવન પછી માતાજીના જે પાદુકાને અમે મંદિર પર સ્થાપિત કરશું અને પછી ભંડારો રાખવામાં આવેલ છે. આ આખો રૂટ અને જે વ્યવસ્થા છે અથવા જે કાર્યપ્રણાલી છે એ પ્રમાણે અમે પૂજા અર્ચના કરીશું.
આટલું કહીને હું બધાનો આભાર માનું છું. હવે આપ લોકો લોકો આટલા આટલી સંખ્યામાં, અમને ખબર નહોતી કે આટલા બધા લોકો આમાં જોડાઈ જશે, પણ મ્યુનિસિપલ કોર્પોરેશન, રાજ્ય સરકાર એ અમને એટલી બધી સહકાર આપ્યો કે આટલી બધી વ્યવસ્થા મોટી થઈ જશે, અમને ખ્યાલ નહોતો. નમસ્કાર.
પરમ પવિત્ર પાવનકારી નગરદેવી વિશ્વવિખ્યાત ભદ્રકાલી માતાજીની છવ્વીસ ફેબ્રુઆરીના રોજ સવારે આઠ વાગે ભદ્રકાલી માતાજીના મંદિરથી ભવ્યાતિ ભવ્ય નગર યાત્રા નીકળવાની છે અને આ નગર યાત્રાની સાથે સાથે છવ્વીસ ફેબ્રુઆરીના દિવસે અમદાવાદ શહેરનો સ્થાપના દિવસ, સાથે સાથે મહાશિવરાત્રિનું પાવન પર્વ અને એની સાથે સાથે જે ભદ્રકાલી માતાજીની નગર યાત્રા નીકળશે એના માટે હું સૌએ આ રામબલી પ્રાગ તિવારી ટ્રસ્ટ, અવસ્થી ટ્રસ્ટ અને સૌએ આ ભદ્રકાલી માતાજીના નગરજનોને, માઈ ભક્તોને એના માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. કેમ કે આ આપણું પરમ સૌભાગ્ય છે કે છસો ચૌદ વર્ષ પછી આ ભદ્રકાલી માતાજીની શોભાયાત્રા નીકળશે અને આ ભવ્યાતિ ભવ્ય ઐતિહાસિક શોભાયાત્રા અમદાવાદ શહેરની ભવ્ય સંસ્કૃતિ અને આધ્યાત્મિક ભાવના સાથે સંકળાયેલી છે. અને આ રથયાત્રાના રૂટ ઉપર દરેકે દરેક રૂટ ઉપર એમાં ભવ્યાતિ ભવ્ય સ્વાગત સ્વાગતની વ્યવસ્થા કરવામાં આવી છે. રથમાં ભદ્રકાલી માતાજીની પાદુકા મૂકવામાં આવશે અને જે નગરજનો જે ભદ્રકાલી માતાજીની જે આસ્થા, એની શક્તિ અને ભક્તિથી જે સંકળાયેલા છે એ લાખોની સંખ્યામાં એ ભદ્રકાલી માતાજીની નગર યાત્રામાં નગરજનો જોડાશે અને એની સાથે સાથે જે ભદ્રકાલી માતાજીની નગર યાત્રામાં જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે પણ જે વ્યવસ્થા છે, વ્યવસ્થાના ભાગરૂપે જે પણ જરૂરિયાતો છે એ પૂર્ણ કરવામાં આવી છે. અને આ નગર યાત્રામાં એમ કહેવાય કે એનો જે રૂટ છે એ સવારના આઠ વાગે શરૂ થઈ અને લગભગ સાડા બારથી એક વાગ્યા સુધી આ નગર યાત્રા વિવિધ સ્થળે, વિવિધ વિસ્તારમાં ફરી અને નિજ મંદિરે પહોંચશે અને આ નિજ મંદિરમાં ફરી અહીંયા માતાજીનું હવન કરવામાં આવશે અને એના પછી ભંડારાની વ્યવસ્થા છે, એટલે સૌએ ભાવિ ભક્તો એનો લાભ લેશે.